સુરતની સ્મીમેર હોસ્પિટલનો રેઢિયાળ વહીવટ ફરી એકવાર સામે આવ્યો છે, જેમાં હોસ્પિટલનું સર્વર ઠપ્પ થવાને કારણે દર્દીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, જેને લઈ દર્દીઓના સગાઓએ હોબાળો મચાવ્યો હતો. સુરતની સ્મીમેર હોસ્પિટલ દક્ષિણ ગુજરાતના ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ ગણાય છે. જોકે આજે સવારથી જ હોસ્પિટલમાં ઓપીડી માટે ટોકન લેવાની પ્રક્રિયામાં મોટી મુશ્કેલી ઊભી થઈ હતી. હોસ્પિટલનું સર્વર ડાઉન થઈ જતાં ટોકન આપવાનું કામ સંપૂર્ણપણે ઠપ્પ થઈ ગયું હતું, ત્યારે હજારોની સંખ્યામાં દર્દીઓ અને તેમના સગા સંબંધીઓ ઓપીડીની બહાર લાંબી કતારોમાં ઊભા હતા. બે કલાકથી વધુ સમય રાહ જોયા બાદ પણ ટોકન ન મળતા દર્દીઓ અકળાઈ ઉઠ્યા હતા. દર્દીઓમાં બાળકો, વૃદ્ધો અને ગંભીર બીમારીવાળા લોકો પણ હતા, જેમને તાત્કાલિક સારવારની જરૂર હતી. દર્દીઓના સંબંધીઓએ રોષ ઠાલવ્યો હતો, ત્યારે સર્વર ડાઉન થવાને કારણે દર્દીઓને મુશ્કેલીમાં વધારો થતાં તેમના સગા સંબંધીઓએ હોસ્પિટલ પ્રશાસન સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
મારું નામ ભાવેશભાઈ રબારી, સુરત મહાનગરપાલિકા પૂર્વ કોર્પોરેટર. સુરત મહાનગરપાલિકા સ્મીમેર હોસ્પિટલની અંદર સર્વર ડાઉન હોવાના કારણે નવ થી અગિયારની અંદર અનેક પંદરસો કરતા પણ વધારે દર્દીઓ એમનેમ બેસી રહ્યા અને એ દર્દીઓ ખૂબ જ હેરાન પરેશાન થઈ ગયા છે. સ્મીમેર હોસ્પિટલની અંદર આવા કોમ્પ્યુટર સિસ્ટમમાં જે સર્વર ડાઉન હોય ત્યારે બીજી કોઈ સુવિધા ઉપલબ્ધ કરવી જોઈએ અથવા તો જવાબદાર અધિકારી હાજર રહેવું જોઈએ, પરંતુ આવું કંઈ ન થતા અનેક કર્મચારી જે જ્યારે પૂછવામાં આવતા કોઈ વ્યવસ્થિત જવાબ ન આપતા પંદરસો જેટલા દર્દીઓ આજે સર્વર ડાઉન હોવાના કારણે પોતે રજડી રહ્યા હતા. અને ગરીબ જે દર્દીઓ હતા, પોતાની રોજી રોટી જે કમાતા હોય છે, તાત્કાલિક રોજીરોટી કમાવાના બદલે આખો આખો દિવસ અહીંયા બેસી રહેવું એ ખૂબ દુઃખની બાબત છે.